શિયાળાના દિવસો છે. આભમાંથી કુંજડાએ નીચે ઉતરીને જાણે પાતળી જીભે સંદેશો દીધો કે મેં ગયો છે, લહાણી પડી ગઈ છે, ગામડાં ખાલી થઈને સીમો વસી ગઈ છે, ધાનના ડૂંડા વઢાઈ રહ્યા છે. નીચા નમીને મોલ વાઢતા દાડિયા વચ્ચે વચ્ચે પોરો ખાવા ઊભા થાય છે અને દાતરડી ગળે વળગાડી દઈને મીઠી ચલમો પીવે છે. છોડીઓ એકબીજીને હસતી ગાય છે કે ઓલા પાંદડાને ઉડાડી મેલો હો પાંદડું પરદેશી, ઓલી મોતરડીને ઉડાડી મેલો હો પાંદડું પરદેશી, એનો સસરો આણે આવ્યો હો પાંદડું પરદેશી, મારા સસરા ભેડી નહીં જાઉં હો પાંદડું પરદેશી, એનો પરણ્યો આણે આવ્યો હો પાંદડું પરદેશી, મારા પરણ્યા ભેડી ઝટ જાવું હો પાંદડું પરદેશી. પંખી ઉડે છે, ટોયા હંકારે છે. ચોમાસામાં ધરાયેલી ટાઢી પોચી ભો કઠણ બની જાય તે પહેલાં ખેડી નાખવા માટે ડાહ્યા ખેડૂતોએ સાંતીડા જોડી દીધા છે. લખમસીએ પણ ખડામાં ડૂંડા નાખી પોતાના ખેતરમાં હળ જોડ્યું છે. આધેડ ઉંમરનો લોઠકો આદમી રૂડો લાગે છે. એના ખેતરની પાસે થઈને જ એક ગાડા માર્ગ જતો હતો. તે માર્ગે ગામમાંથી એક ભતવારી ચાલી આવે છે. એ ભતવારી સોનબાઈ છે. બપોર ટાણે સાતી છૂટવાને સમયે સોનબાઈ નવા ધણીને ખેતરે ભાત લઈ જાય છે. ધીરા ધીરા ડગલાં ભરે છે. સામેથી પાવૈયાનું એક ટોળું તાળોટા વગાડતું ચાલ્યું આવે છે. એને દેખતા જ સોનબાઈને વીતેલી વાત સાંભરી આવી. તરીને પોતે ટોળું વટાવી ગઈ. ત્યાં તો દીઠું કે ટોળાની પાછળ આઘેરાક એક જુવાન ઘોડીએ ચડીને ધીમો ધીમો ચાલ્યો આવે છે. ધણીના ખેતરને શેઢે શેરડી પાસે સોનબાઈ ઊભી રહી. અસવાર નજીક આવતા જ ઓળખાણો. એ વિકમસી હતો. પાવૈયાના મઠમાં બેસવા ગયેલો. સ્ત્રીના લુગડાં પહેરવાની માગણી કરેલી, પણ મઠના નિયમ મુજબ 6 મહિના સુધી તો પુરુષ વેશે જ માથે રહીને પોતાના પુરુષાતનની ખોટની ખાતરી કરાવવાની હતી. હજુ 6 મહિના નહોતા વીત્યા. વિકમસી પાવૈયાના ટોળા સાથે માગણી માગવા નીકળ્યો છે. જોગ માંડ્યા હશે તે આ ગામે જ એને આવવું થયું છે. બે જણા સામસામા ઓળખ્યા. વિકમસીએ પણ ઘોડી રોકી. બેય નીચી નજરે ઊભા રહ્યા. સોનબાઈની આંખમાંથી આંસુ ચાલવા લાગ્યા. અંતે એના હોઠ ઉઘડ્યા. આમ કરવું તું? તું સુખી છો? વિકમસીથી વધુ કંઈ ન બોલાયું. હું તો સુખી જ હતી, છતાં શું કામે મને રજડાવી? ત્યારે શું તારો ભવ બગાડું? બગાડવામાં હવે બાકી શી રહી આયર? આંસુભરી આંખે બે જણા ઊભા છે. ખેતરને શેઢે લખમસી સાતી હાંકતો હતો તે સાતી ઊભું રાખીને આ બધું જોઈ રહ્યો છે. પોતાની સ્ત્રીને અજાણ્યા જણ સાથે ઊભેલી ભાળીને એની આંખો વહેમાતી હતી.
વિકમસિંહે પૂછ્યું, ભાત જા છો? તારું ખેતર ક્યાં છે? આ જ મારું ખેતર. સાતી હાકે છે એ જ તારો ધણી? હા, હવે તો એમ જ ને. જો તારો ધણી આઈ જોઈ રહ્યો છે, ખીજાશે, તું હવે જા. જાઈશ તો ખરી જ ને. કહેવું તે ભલે કહે, પણ આયર, આયર તમે બહુ બગાડ્યું. સુખે સાથે રહી પ્રભુ ભજન કરત, પણ તમે મારો માળો વીખ્યો, શું કહું? ચોધાર આંસુ ચાલી નીકળ્યા છે. વેણે વેણે ગળું રૂંધાય છે. વિકમસિંહે જવાબ વાળ્યો, હવે થવાનું થઈ ગયું, વિસરવું. હા, સાચું, વિસરવું, બીજું શું? આઘે આઘે પાવૈયાનું પેડું ઊભું રહીને વિકમસિંહની વાટ જુએ છે. ખેતરને શેઢેથી લખમસિંહ જુએ છે. લે હવે રામ રામ. સોનબાઈ અકળાઈ ગઈ. ઘોડીની લગામ ઝાલી લીધી. ઓશિયાળી બનીને બોલી, મારું એક વેણ રાખો, એક ટંક મારા હાથનું જમીને જાઓ, એટલેથી મને શાંતિ વળશે, વધુ નહીં રોકું. ગાંડી થઈ ગઈ? તારે ઘેર જમવા આવું એ તારા વરને પોસાય? ને વળી આ પાવૈયા પણ ન રોકાય તો મારે હારે નીકળવું જ પડે, માટે મેલી દે. ના ના, ગમે તેમ થાય, મારું આટલું વેણ તો રાખો, ફરી મારે ક્યાં કહેવા આવવું છે? ઠીક, પણ તારો ધણી કહેશે તો જ મારાથી રોકાવાશે. એટલું કહીને એને ઘોડી હાંકી. નિશાસો નાખીને સોનબાઈ ખેતરમાં ચાલી. લખમસિંહ સાતી છોડીને રોટલા ખાવા બેઠો. કોચવાઈને એણે પૂછ્યું, કોની સાથે વાત કરતી હતી? કેમ રોઈ છો? 6 મહિનાથી રૂંધી રાખેલું અંતર આજ સોનબાઈએ ઉઘાડી નાખ્યું. કાંઈ બીક ન રાખી. વિકમસિંહ પોતાનો આગલો ઘરવાળો છે, પોતાનું હેત હજુય એના ઉપર એવું ને એવું છે. પોતાને એનાથી જુદું પડવું જ નહોતું. પોતાને સૂતી મેલીને છાનો માનો ચાલ્યો ગયો હતો. ઓચિંતો આજ અહીં મળી ગયો અને પોતે એને આજનો દિવસ પોતાને ઘેર રોકાવાના કાલાવાલા કરતી હતી. 6 મહિનાથી પોતે નવા ધણી સાથે શરીરનો સંબંધ ન રાખવાના વ્રત લીધેલા તે પણ એ જૂની માયાના માન સારું જ છે એ બધું જ બોલી નાખ્યું. બોલતી ગઈ તે વેણ વેણ એની મુખ મુદ્રા પર આલેખાતું ગયું. લખમસિંહ આ સ્ત્રીની સામે તાકી રહ્યો. ઊંડા વિચારમાં પડી ગયો. સાતી જોડવાનું બંધ રાખીને લખમસિંહ સોનબાઈ સાથે ગામમાં આવ્યો. સામે ચોરામાં જ પાવૈયાનું ટોળું બપોરા કરવા ઉતરેલું. વિકમસિંહ પણ ત્યાં બેઠો હતો. એણે આ બે જણા આવતા જોયા. એના મનમાં ફાળ પડી કે હમણાં લખમસિંહ આવીને કજિયો આદરશે. ત્યાં તો ઉલટું જ લખમસિંહે સુવાળે અવાજે કહ્યું, ફળીએ આવશો? વિકમસિંહને વહેમ પડ્યો, ઘેર લઈ જઈને ફજેત કરશે તો? પણ ના ન પડાઈ. એકવાર સોનબાઈને મનવાનું મન થયું. મુખીની રજા લઈને ભેળો ચાલ્યો. ઘોડી લખમસિંહે દોરી લીધી.
બીક હતી ને ટળી ગઈ. લખમસિંહના આદરમાન બીજે ક્યાંય નહોતા દીઠા. કોડે કોડે રાંધેલું મીઠું ધાન લખમસિંહે પરોણાને તાણખેંચ કરીને ખવરાવ્યું. ઢોલિયાને ધડકી ઢાળીને મહેમાનને બપોરની નીંદર કરાવી અને ધીરે ધીરે વિકમસિંહના મનની રજેરજ વાત એને જાણી લીધી. વાતોમાં સાંજ નમી ગઈ. લખમસિંહમાં ખેડૂતનું હૈયું હતું. ઝાડવા ઉપર પંખીની અને વગડામાં હરણાની હેતપ્રીત એણે દીઠી હતી અને અહીં એણે આ બે જણાને ઝૂરી મરતા જોયા. એ ભીતરમાં ભીંજાઈ ગયો. પોતે સોનબાઈ વેરે પરણ્યો છે એ વાત ભૂલી જ ગયો. એનાથી આ વેદના દેખી જાતી નહોતી. દિવસ આથમ્યો એટલે પોતે ઊઠ્યો. ફળીમાં માતાની દેરી હતી તે ઉઘાડીને ધૂપ કર્યો. માતાજીની માળા ફેરવવા બેઠો. પોતે માતાનો ભગત હતો, ભૂવો પણ હતો. રોજ રોજ સંધ્યા ટાણે માતાને ઓરડે આવીને પોતે જાપ કરતો. આજ માળા ફેરવીને એણે માતાજીની સ્તુતિ ઉપાડી. શબ્દ ગાજવા લાગ્યા તેમ તેમ એના શરીરમાં આવેશ આવવા માંડ્યો. ધૂપના ગોટે ગોટ ધુમાડા ઉઠ્યા. લખમસિંહની હાંક ગાજી ઉઠી. દેવી એના શરમાં આવ્યા હતા. સોનબાઈ ઘરમાં રાંધે છે ત્યાં તેને હાંક સાંભળી. સાંભળતા જ એ બહાર દોડી આવી. આયરને ખરા આવેશમાં દીઠો. પોતાને ઓસાણ આવી ગયું. વિકમસિંહને ઢંઢોળીને કહ્યું, દોડ આયર દોડ, ઝટ પગમાં પડી જા. કાંઈ કારણ સમજ્યા વગર વિકમસિંહ દોડ્યો. પગમાં માથું નાખી દીધું. ધૂણતા ધૂણતા લખમસિંહે પોતાના બે હાથ એને માથે મૂકીને આશીષ આપી કે ખમા ખમા તુને બાપ. માથે હાથ અડાડતા તો કોણ જાણે સાથી વિકમસિંહના દેહમાં ઝણઝણાટ થઈ ગયો. ખાલી ખોડિયામાં દૈવતનો ધોધ છૂટ્યો. લખમસિંહને શાંતિ વળી એટલે બેય જણા બહાર નીકળ્યા. લખમસિંહે પૂછ્યું, કાં ભાઈ, શું લાગ્યું, શું થાય છે? તેજ ભર્યો વિકમસિંહ શું બોલી શકે? રૂંવાટી ઊભી થઈ ગઈ હતી. અંગે અંગમાં પ્રાણ પ્રગટી નીકળ્યા હતા. ચહેરા ઉપર શાંતિ છવાઈ ગઈ. માત્ર એટલું જ બોલ્યો કે ભાઈ, મારા જીવનદાતા, માતાજીની મહેર થઈ ગઈ, મારો નવો અવતાર થયો. બસ ત્યારે મારોય મનખો સુધર્યો, હું તરી ગયો. એમ કહીને એણે સાદ કર્યો, સોનબાઈ બહાર આવ. સોનબાઈ આવીને ઊભી રહી. બધુંય સમજી ગઈ, શું હતું ને શું થઈ ગયું. આ સાચું છે કે સપનું, કાંઈ ન સમજાયું. મારા ગુના માફ કરજે, તું પગથી માતા લગી પવિત્ર છો. આ તારો સાચો ધણી. સુખેથી બેય જણા પાછા ઘેર જાઓ. માતાજી તમને સુખી રાખે અને મીઠા મોં કરાવે. વિકમસિંહ ઉપકાર નીચે દબાઈ ગયો. ગળગળો થઈ ગયો અને બોલ્યો, લખમસિંહભાઈ, આ ચામડીના જોડા સીવડાવું તોય તમારા ઉપકારનો બદલો કોઈ રીતે વળે તેમ નથી. તમે મારે ઘેર મારા ભેળા આવો તો જ હું જાઉં. લખમસિંહે રાજી ખુશીથી હા પાડી. સવાર થતાં જ ગાડું જોડ્યું. સોનબાઈનો હરખ હૈયામાં સમાતો નથી. વિકમસિંહ ગાડાની વાંસે ઘોડી ઉપર બહુ જ આનંદમાં મનમાં ને મનમાં લખમસિંહના ગુણગાન ગાતો ચાલ્યો આવે છે.
વિકમસિંહને ઘેર પહોંચ્યા એનું આખું કુટુંબ બહુ જ રાજી થયું. બીજે દિવસે લખમસિંહે જવાની રજા માગી. પોતાના કાકાની સલાહ લઈને વિકમસિંહે બહેન રૂપીને લખમસિંહ વેરે આપવા પોતાનો વિચાર જણાવ્યો. લખમસિંહને આગ્રહ કરીને રોક્યો. લખમસિંહને ખુશીથી કબૂલ કર્યું. આસપાસથી નજીકના સગાઓને તેડાવી સારો દિવસ જોવરાવી વિકમસિંહે રૂપીના લગ્ન કરી સારી રીતે કરિયાવર આપી બહેનને લખમસિંહના ભેળી સાસરે વળાવી.